નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી ચેનલ હેતલ પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે.
dhoran 6 gujarati path 6 Rashtriy Shayar... ઝવેરચંદ મેઘાણી. પાઠ છ Rashtriy Shayar... ઝવેરચંદ મેઘાણી. પ્રશ્ન એક. નીચેના દરેક પ્રશ્નોના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. એક. સિંધુડો એટલે શું? જવાબ બી, શૌર્ય જગાડનારા કાવ્યોની ચોપડી. બે. ઝવેરચંદ મેઘાણીનો જન્મ ક્યારે અને ક્યાં થયો હતો? જવાબ એ, અઠ્યાવીસ ઓગસ્ટ અઢારસો છન્નું, ચોટીલામાં. ત્રણ. ઝવેરચંદ મેઘાણીના પિતા કઈ નોકરી કરતા હતા? જવાબ ડી, પોલીસ જમાદારની. ચાર. ગાય વાછરડાને ખેંચે તેમ ગોમુખી ગંગા કોને પોતાની તરફ ખેંચતી? જવાબ સી, ઝવેરચંદ મેઘાણીને. પાંચ. ઝવેરચંદ મેઘાણીનું નામ વિલાપી કેમ પડ્યું? જવાબ ડી, તેઓ કલાપીના ગીતો દર્દભરી રીતે ગાતા હતા. છ. નીચેનામાંથી કઈ બાબત ઝવેરચંદ મેઘાણીના દેખાવ અંગે સાચી નથી? જવાબ બી, નાની સરખી આંખો. પ્રશ્ન સાત. ઝવેરચંદ મેઘાણીની સૌથી વધુ પ્રસિદ્ધ રચના કઈ છે? જવાબ સી, સૌરાષ્ટ્રની રસધાર. આઠ. ઝવેરચંદ મેઘાણીને કોણે પોણી રાત જાગીને ગીતો સંભળાવ્યા? જવાબ એ, ડેલી બહેને. નવ. ઝવેરચંદ મેઘાણીએ વર્ણવેલા પાત્રોમાં નીચેમાંથી કોનો સમાવેશ થતો નથી? જવાબ બી, આપા ગીગા. દસ. કોણ ઝવેરચંદ મેઘાણીને મિત્રભાવે કહેતા કે કયામતને દિવસે તમારી બૂમ પડશે ત્યારે ક્યાં ગયો પેલો લોક સાહિત્યવાળો એમ પડશે? જવાબ એ, ઉમાશંકર જોશી. પ્રશ્ન બે. કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. એક. સિંધુડો પુસ્તકોના કાવ્યો લોકોમાં ખાલી જગ્યા યુદ્ધ કરવાનો ભાગ ભાવ જગાડનારા હતા. જવાબ આવશે અહિંસક. બે. ઝવેરચંદ મેઘાણી મોટા થઈને ખાલી જગ્યાનું બાળક તરીકે ઓળખાયા. જવાબ આવશે પહાડ. ત્રણ. ઝવેરચંદ મેઘાણીનો અંગ્રેજી બીજા ધોરણ સુધીનો અભ્યાસ ખાલી જગ્યા કેમ્પસમાં થયો. જવાબ આવશે વઢવાણ. ચાર. અમરેલી ખાલી જગ્યાથી તેત્રીસ કિમી દૂર આવેલું છે. જવાબ આવશે બગસરા. પાંચ. ઝવેરચંદ મેઘાણીએ મેટ્રિક પાસ કરીને ઈસવીસન ઓગણીસો તેરમાં ખાલી જગ્યા કોલેજમાં પ્રવેશ લીધો. જવાબ આવશે ભાવનગર. છ. ઝવેરચંદ મેઘાણીએ સ્ત્રીઓના કંઠમાં પરંપરાથી જળવાયેલા ખાલી જગ્યા ભેગા કર્યા. જવાબ આવશે લોકગીતો. સાત. ખાલી જગ્યા નામની ચૌદ વર્ષની ચારણ કન્યાએ પોતાની વાછડીને મારનાર વિકરાળ સિંહને લાકડી વડે હાંકી મૂક્યો. જવાબ આવશે હીરબાઈ.
પ્રશ્ન ત્રણ, નીચેના વાક્યોમાંથી સાચા વાક્યોની સામે ખરાની અને ખોટા વાક્યોની સામે ખોટું કરો. એક, સિંધુડોના કાવ્યો વાંચનાર કે સાંભળનારનો અંગ્રેજ સરકાર વિરુદ્ધ ગુસ્સો વધી જતો હતો. જવાબ આવશે સાચું. બે, ઝવેરચંદ શરમાળ હતા પણ તેમને ઘણા મિત્રો હતા. જવાબ આવશે સાચું. ત્રણ, ઝવેરચંદ પહાડ, ઝરણા, વનરાજી વચ્ચે મોટા થયા. જવાબ આવશે સાચું. ચાર, પોતાની વાછરડીને સિંહથી બચાવનારી ચારણની છોકરીને જોઈને ઝવેરચંદે ચારણ કન્યા ગીત રચ્યું. જવાબ આવશે સાચું. પાંચ, ઝવેરચંદે બધી વાર્તાઓ જેમ બોલાતી હોય તેમ જ લખી છે. જવાબ આવશે સાચું. પ્રશ્ન છ, મેઘાણીએ બાળકો, કિશોરો અને મોટેરા એમ બધા માટે ગીતો, વાર્તાઓ લખ્યા છે. જવાબ આવશે ખોટું. સાત, હીરાબાઈ, આલેખ, કરપડો, જોગીદાસ, ખુમાણ, દાના ભગત, સંત દેવીદાસ વગેરે જીવતા જાગતા માણસો હતા. જવાબ આવશે સાચું. આઠ, ઝવેરચંદ મેઘાણી લોકકથાકાર તરીકે પ્રખ્યાત છે. જવાબ આવશે ખોટું. પ્રશ્ન ચાર, મેઘાણીએ કઈ રીતે લોકસાહિત્ય એકઠું કર્યું? ઘટનાક્રમ યોગ્ય રીતે ગોઠવવા બોક્સમાં સાચો ક્રમ લખો. સૌરાષ્ટ્રમાં ગામડે ગામડે ફરે, તો જવાબ આવશે નંબર વન. જેને ગીત યાદ હોય તે બોલે અને મેઘાણી તે લખી લે. જવાબ આવશે નંબર થ્રી. ઘરે પહોંચીને લખાણ સરખું કરે, લોકોને ગમે તે રીતે સુધારા કરે. તો જવાબ આવશે નંબર ફાઇવ. મળેલી વાત પરથી વાર્તા બનાવે. તો જવાબ આવશે નંબર સિક્સ. એ વ્યક્તિએ ખાસ કામ કર્યું હોય તો તેની વાતો લોકો પાસેથી જાણે. તો જવાબ આવશે નંબર ટુ. લોકો વાત કરે તે તે નોંધી લે. તો જવાબ આવશે નંબર ફોર. આવા ગીત અને વાર્તાઓ ભેગા થાય એટલે તેની ચોપડી છપાવે. તો જવાબ આવશે નંબર સેવન. પ્રશ્ન પાંચ, નીચે મેઘાણીના જીવનની ઘટના તેમજ સાલવારી આપ્યા છે, તે યોગ્ય રીતે ગોઠવી ઉત્તર લખો. એક, સત્યાગ્રહ આંદોલન. તો જવાબ આવશે એફ, ઈસવીસન ઓગણીસો ત્રીસ. બે, મેઘાણીનો જન્મ. તો જવાબ આવશે ઈ, ઈસવીસન અઢારસો છન્નું. ત્રણ, ભાવનગર કોલેજ પ્રવેશ. તો જવાબ આવશે ડી, ઈસવીસન ઓગણીસો તેર. ચાર, મેઘાણી બીએ થયા. તો જવાબ આવશે સી, ઈસવીસન ઓગણીસો સોળ. પાંચ, ચારણ કન્યા કાવ્ય સર્જન. તો જવાબ આવશે બી, ઈસવીસન ઓગણીસો અઠ્યાવીસ. પ્રશ્ન છ, નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. એક, મારે ઘેર આવજે મેઘાણી પાઠમાં કઈ વાત વાયુ વેગે પ્રસરી ગઈ? જવાબ, મારે ઘેર આવજે મેઘાણી પાઠમાં એ સિંદૂરો જપ્ત થયો એ વાત વાયુ વેગે પ્રસરી ગઈ. બે, લોકોમાં દેશભક્તિનો પાનો કોણે ચઢાવેલો, ક્યારે? જવાબ, ઈસવીસન ઓગણીસો ત્રીસના સત્યાગ્રહના આંદોલનમાં સિંદુડાએ લોકોમાં દેશભક્તિનો પાનો ચઢાવેલો. ત્રણ, સિંદુડો પરદેશી સરકારે શા માટે જપ્ત કર્યો? જવાબ, સિંદુડાએ લોકોમાં દેશભક્તિનો પાનો ચઢાવેલો તેથી પરદેશી સરકારે જપ્ત કર્યો. ચાર, છેલ્લી પ્રાર્થના કવિતાના રચયિતા કોણ છે? જવાબ, છેલ્લી પ્રાર્થના કવિતાના રચયિતા ઝવેરચંદ મેઘાણી છે.
પાંચ. છેલ્લી પ્રાર્થનામાં કવિએ કોની વેદનાને ગૂંથી છે? જવાબ: છેલ્લી પ્રાર્થનામાં કવિએ પોતાના નિવેદન સાથે અંગ્રેજોના રાજમાં ભારતની ગુલામ પ્રજાને પડતી તકલીફોને ગૂંથી છે. છ. કયા કાવ્યની પંક્તિઓએ ન્યાયાધીશની આંખો આંસુથી છલકાવી દીધી? જવાબ: ઝવેરચંદ મેઘાણીની છેલ્લી પ્રાર્થના કાવ્યની પંક્તિઓએ ન્યાયાધીશની આંખો આંસુથી છલકાવી દીધી. સાત. ઝવેરચંદ મેઘાણીના માતા પિતાના નામ શા હતા? જવાબ: ઝવેરચંદ મેઘાણીના માતાનું નામ ધોળીબાઈ અને પિતાનું નામ કાળીદાસ હતું. પ્રશ્ન આઠ. ઝવેરચંદ મેઘાણીના બાળપણના સંગી કોણ હતા? જવાબ: ઝવેરચંદ મેઘાણીના બાળપણના સંગી લાખાપાદરના પહાડ ભેદંતી નદીઓના ઊંડા ધરા અને ત્યાંના ડુંગરની બખોલો હતી. નવ. બગસરામાં હતા ત્યારે મેઘાણીની પ્રકૃતિ કેવી હતી? જવાબ: બગસરામાં હતા ત્યારે મેઘાણી શરમાળ અને ઓછા બોલા હતા. દસ. મેઘાણીની પહેલી પદ્ય રચના કોના વિશેની હતી? જવાબ: મેઘાણીની પહેલી પદ્ય રચના નૈદર વંશના વેલાજીના પુત્ર ચીમના વિશેની હતી. અગિયાર. મેઘાણીએ ગ્રેજ્યુએશન કયા વિષયો સાથે પાસ કર્યું? ક્યારે? જવાબ: મેઘાણીએ ઈસવીસન ઓગણીસો સોળમાં અંગ્રેજી, સંસ્કૃત વિષયો સાથે ગ્રેજ્યુએશન પાસ કર્યું.
પ્રશ્ન બાર. મેઘાણીને પોતાનું જીવન કાર્ય શામાં દેખાયું? જવાબ: વડાળા દરબારે સોરઠી બહારવટિયા અને સંતોની વાતો કહી એમાં મેઘાણીને પોતાનું જીવન કાર્ય દેખાયું.
તેર. મેઘાણીએ કોને કોને મળીને લોકગીતો ભેગા કર્યા? જવાબ: મેઘાણીએ ચારણો, બારોટો, ભરવાડો, ભજનીકો, કાઠીઓ, રાવણહત્તા, ભરથરીઓ, ઘરડી દાદીમાઓ તેમજ ગૃહિણીઓને મળીને લોકગીતો ભેગા કર્યા. પ્રશ્ન ચૌદ. કવિ શ્રી દુલાભાયા કાગ સાથે મેઘાણી કયા ક્યાં ગયા હતા? જવાબ: કવિ શ્રી દુલાભાયા કાગ સાથે મેઘાણી ગીર ગીરમાં તુલસી શ્યામની નજીક ચારણોના એક નેસમાં ગયા હતા. પંદર. મેઘાણીને કયા કયા ઉપનામ મળ્યા હતા? જવાબ: મેઘાણીને પહાડનું બાળક, વિલાપી, જનક રાજા તેમજ Rashtriy Shayar ઉપનામ મળ્યા હતા. પ્રશ્ન સાત. નીચેના પ્રશ્નોના ઉત્તર બે ત્રણ વાક્યોમાં લખો. એક. ઝવેરચંદ પોતાને પહાડનું બાળક કેમ માનતા હતા? જવાબ: ઝવેરચંદ પહાડ અને પથ્થરો વચ્ચે ઉછર્યા. જમાદાર પિતાની બદલીઓ ડુંગરાળ પ્રદેશોમાં થતી એટલે એમને ખેતર, પાદર, નદી, પર્વત સાથે દોસ્તી થતી ગઈ. પહાડ ભેદંતી નદીઓ, એના ઊંડા ધરા ને એ ડુંગરની બખોલો તેમના બાળપણના સંગી હતા. તેથી ઝવેરચંદ પોતાને પહાડનું બાળક માનતા હતા. બે. ઝવેરચંદ વેકેશનમાં લાખાપાદર શા માટે પહોંચી જતા? જવાબ: જેમ ગાય વાછરુંને ખેંચે એમ લાખાપાદર થાણું, એની ઊંચી ભેખડો, વસમો વાંકડો ઘૂમટો તાણીને વહેતી ગોમુખી ગંગા, ડુંગરની બખોલો ને પહાડ ભેદતી નદીઓના ધરા ઝવેરચંદને ખેંચતા હતા. બાળપણના એ સંગીને મળવા વેકેશનમાં ઝવેરચંદ લાખાપાદર પહોંચી જતા.
નંબર ત્રણ, બગસરામાં મેઘાણીને શાના પાઠ શીખવા મળ્યા? જવાબ, બગસરાની મિડલ સ્કૂલમાં મેઘાણી પ્રથમ નંબરે રહેતા. પ્રાર્થના પોતે જ ગવડાવતા. જૈનોની પાઠશાળામાં ધર્મગુરુ કે દાતા આવે તો મેઘાણી જ કવિતા અને સ્તવનો ગાતા. આ સમયમાં જ મેઘાણીની રચેલી પદ્ય રચના વિદ્યાર્થી સંઘે સમૂહમાં ગાઈ હતી. આમ બગસરામાં મેઘાણીને કાવ્યગાન અને કાવ્ય રચના કરવાના પાઠ મળ્યા. ચાર. પ્રશ્ન ચાર, લોકસાહિત્ય એકઠું કરવામાં મેઘાણીને કઈ કઈ તકલીફો પડી હતી? જવાબ, લોકસાહિત્ય એકઠું કરવામાં મેઘાણીને આ પ્રમાણે તકલીફો પડી હતી. એ વખતે વાહન વ્યવહારની પૂરતી સગવડ નહોતી. ગામડે ગામડે ઘોડા કે ઊંટ ઉપર બેસીને ફરીને કથાઓ, ગીતો એકઠા કરવાનું કામ મુશ્કેલ હતું. ભોજન વગેરેની સગવડ પણ મળતી નહોતી. રેકોર્ડિંગની સગવડ નહોતી. લોકો પાસેથી માહિતી ન મળે તો ફેરો પડતો.
પ્રશ્ન આઠ, કારણ લખો. એક, સિંધુડોના સર્જકને બે વર્ષની સજા ફટકારવામાં આવી કારણ કે? જવાબ આવશે, રાજ અંગ્રેજોનું હતું. એમની સામેના સત્યાગ્રહ આંદોલનના ભાગરૂપે સિંધુડાના શૌર્ય જગાડનારા કાવ્યોએ અને એના સર્જકે લોકોમાં અહિંસક યુદ્ધની આગ ઊભી કરી. એ વધુ ન ફેલાય એ માટે અંગ્રેજ સરકારે રાજદ્રોહના આરોપસર સિંધુડાના સર્જકને બે વર્ષની સજા ફટકારવામાં આવી. પ્રશ્ન બે, ઝવેરચંદનો કાવ્ય રચવાનો શોખ વધતો જતો હતો કારણ કે? જવાબ આવશે, ઝવેરચંદને ગાવા ગવડાવવાનો શોખ હતો. બગસરાની મિડલ સ્કૂલમાં એ પ્રાર્થના ગવડાવે ને જૈનોની પાઠશાળામાં સ્તવનો ગાય. જૈન ધર્મગુરુ પાસે એક શેઠ આવેલા. મેઘાણીએ એક પદ્ય રચના કરીને વિદ્યાર્થીઓ સંગે તે ગાઈ. બસ ત્યારથી ઝવેરચંદનો કાવ્ય રચનાનો શોખ વધતો ગયો. બે. પ્રશ્ન ત્રણ, ઝવેરચંદના મિત્રોએ તેમને વિલાપી નામ આપ્યું કારણ કે? જવાબ આવશે, ઝવેરચંદ અમરેલીની હાઈસ્કૂલમાં ભણતા હતા ત્યારે એને કલાપીના કાવ્યનો પરિચય થયો. કલાપીના કાવ્યો ઝવેરચંદ એટલી દર્દભરી રીતે ગાતા કે મિત્રોએ એમને વિલાપી નામ આપ્યું ને તેમણે પણ વિલાપી ઉપનામ સ્વીકારી લીધું. પ્રશ્ન ચાર, કોલેજમાં ઝવેરચંદ તરફ સૌનું ધ્યાન ખેંચાતું કારણ કે? જવાબ આવશે, કોલેજમાં બેઠી દડીનું શરીર, ભીનો વાન અને ભિન્ન પોશાક, ટચાક જેવી મોટી ઊંડું ઊંડું નિહાળતી કોઈ ગંભીર વિચાર કરતી આંખો, ગૂંછળિયાળા વાળ અને મર્દાનગીભરી ચાલથી ઝવેરચંદ તરફ સૌનું ધ્યાન ખેંચાતું હતું.
નંબર પાંચ, મેઘાણી બારોટ, ચારણ, ગૃહિણીઓ પાસે લોકસાહિત્ય માટે જતા કારણ કે? જવાબ આવશે, કોલકાતાથી પાછા આવ્યા પછી હડાળા દરબારે સોરઠી બહારવટિયા અને સંતોની વાતો કહી. આથી લોકસાહિત્યને એકઠું કરવામાં મેઘાણીને પોતાનું જીવન કાર્ય દેખાયું.
પ્રશ્ન દસ. વાક્ય વાંચી આપેલ શબ્દના સાચા અર્થની સામે સામે ખોટું કરો. એક. રમતોત્સવ વખતે દોડનારના નામની બૂમો પાડીને બધા પોતપોતાના મિત્રને પાનો ચડાવે છે. જવાબ આવશે પ્રોત્સાહન આપવું. બે. મગનભાઈએ ગાડી ખરીદવા બેંકમાંથી લોન લીધી. લોનના હપ્તા ન ભરતા બેંકે તેમની ગાડી જપ્ત કરી. જવાબ આવશે બળજબરીથી લેવું. ત્રણ. મારા દાદીને ઘણી બધી વાર્તાઓ આવડે. રોજ રાત્રે એમનો વાર્તાનો ખજાનો ખુલે અને એક પછી એક વાર્તાઓ બહાર આવતી જાય. જવાબ આવશે મૂલ્યવાન ભંડાર ખોલવો. પ્રશ્ન ચાર. અભિમન્યુની વાર્તા વાંચી અમારી આંખમાં પાણી આવી ગયું. જવાબ આવશે આંસુ નીકળી આવવા. પ્રશ્ન અગિયાર. નીચે આપેલા વાક્યો વાંચીને એ વાક્યોમાં રેખાંકિત કરેલા શબ્દોનો અર્થ શું થશે તે શોધી કૌંસમાંથી તે શબ્દ શોધો અને તેની નીચે લીટી દોરો. નંબર એક. આગળ નીકળી ગયેલા મિત્રને અમે ઊભા રહેવા કહ્યું, પણ તેણે સાંભળ્યું નહીં. પછી મેં તેને બુલંદ અવાજે ઊભા રહેવા કહ્યું ત્યારે તે ઊભો રહ્યો. અહીંયા બુલંદ શબ્દને રેખાંકિત કરેલો છે, તેનો અર્થ થશે મોટા અવાજે. બે. તે માણસ ધીમે ધીમે મોટો થતો ગયો. થોડી વારમાં તો તે વિકરાળ રાક્ષસ બની ગયો. એ વિકરાળ શબ્દને રેખાંકિત કરેલો છે, તો જવાબ આવશે ભયાનક. ત્રણ. ખમીરવંતો અભિમન્યુ એક પછી એક ચક્રવ્યૂહના કોઠા ભેદીને આગળ વધતો જતો હતો. અહીંયા ખમીરવંતો શબ્દને રેખાંકિત કરેલો છે, તો જવાબ આવશે જોશીલો. ચાર. જેન્સીને ભણી ગણીને શિક્ષિકા બનવાની આકાંક્ષા હતી. એ આકાંક્ષા શબ્દને રેખાંકિત કરેલો છે, તો જવાબ આવશે તીવ્ર ઈચ્છા. પાંચ. ચોર ચોર એમ હાકોટા સાંભળી આજુબાજુના લોકો લાકડીઓ સાથે બહાર આવી ગયા. અહીંયા હાકોટો શબ્દોની નીચે રેખાંકિત કરેલું છે, તો જવાબ આવશે બૂમો. પ્રશ્ન બાર. કૌંસમાં આપેલા શબ્દોમાંથી ગદ્યખંડમાં યોગ્ય શબ્દ ગોઠવો. તો યોગ્ય શબ્દ ગોઠવતા ફકરો આ રીતે બનશે. જવાબ. અમે બધા મિત્રના નેસમાં બેઠા હતા. સૂર્ય હજી હમણાં જ આથમેલો. રોડકોડ વેળા હોવાથી હજી અંધારું ઉતર્યું નહોતું. તેવામાં હોકારા સંભળાયા. અમે બધા લાકડીઓ લઈને અવાજની દિશામાં ધસી ગયા. પહોંચતા જોયું કે સિંહે ગાયની વોડકીનો શિકાર કરેલો અને એક ચારણ છોકરી ડાંગ લઈને સાવજની સામે થયેલી. પ્રશ્ન તેર. કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. એક. એ ડુંગરની બખોલો તેમના બાળપણના ખાલી જગ્યા હતા. તો જવાબ આવશે સંગી. બે. જૈનોની પાઠશાળામાં સ્તવનો ગાવાની મેઘાણીને જવાબ આવશે રટ. ત્રણ. બારેક વર્ષના કિશોર મેઘાણીની એ પ્રથમ પદ્ય રચના. ચાર. કોલેજમાં એ વર્ષે મેગેઝિનનો પ્રથમ ખાલી જગ્યા નીકળ્યો. એમાં જવાબ આવશે અંક.
પ્રશ્ન ચૌદ. નીચેના વાક્યોમાં યોગ્ય ચિહ્ન મૂકી વાક્ય ફરી લખો. તો વાક્યમાં આપણે ફકરામાં યોગ્ય ચિહ્ન મૂકતા ફકરો આ રીતે બનશે. ઉમાશંકર જોશી મિત્રભાવે તેમને કહેતા કે કયામતને દિવસે તમારી બૂમ પડશે ત્યારે ક્યાં ગયો પેલો લોક સાહિત્યવાળો એમ પડશે. ત્યારે હસતા હસતા ઝવેરચંદ મેઘાણી કહેતા કે એવી જ બૂમ પડે એ મારી અંતરની આકાંક્ષા છે. પ્રશ્ન પંદર. નીચેના શબ્દોની જોડણી સુધારીને લખો. અહીંયા જોડણી સુધારીને લખેલી છે, જુઓ. નંબર એક યુદ્ધ, બે નિવેદન, નંબર ત્રણ ઓગસ્ટ, ચાર પ્રાથમિક, પાંચ ધર્મગુરુ, છ વિદ્યાર્થી, સાત ઉપનામ, આઠ જુનાગઢ, નવ કૌટુંબિક, દસ રવિન્દ્રનાથ. પ્રશ્ન સોળ. નીચેના શબ્દોના બે બે સમાનાર્થી શબ્દો લખો. એક મહેર તો કૃપા, દયા. બે સાટું તો જવાબ આવશે માટે, વાસ્તે. ત્રણ વાટ તો જવાબ આવશે રાહ, રસ્તો. ચાર રીડ તો બૂમ, પોકાર. પાંચ વેરા તો જવાબ આવશે સમય, કાળ. છ પાદર ગોદડું, ભાગોળ. સાત મોઢડું તો જવાબ આવશે મોં, ચહેરો. આઠ હેઠે તો જવાબ આવશે નીચે, ભોંય. પ્રશ્ન સત્તર. નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દો લખો. નંબર એક હિંસક તો જવાબ આવશે અહિંસક. બે ગુલામી તો આઝાદી. ત્રણ છેલ્લી તો પહેલી. ચાર જૂની તો નવી. પાંચ ઊંડા તો છીછરા. છ નજીક તો દૂર. સાત વ્યવસ્થા તો અવ્યવસ્થા. આઠ ભીનો તો સૂકો. નવ ઉત્તમ તો કનિષ્ઠ. દસ સગવડ તો જવાબ આવશે અગવડ. અગિયાર હતાશા તો આશા. બાર આવકારો તો જવાબ આવશે જાકારો. પ્રશ્ન અઢાર. નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. નંબર એક ઈશ્વર આગળનો ન્યાયનો દિવસ તો જવાબ આવશે કયામત. બે અભાવ કે તિરસ્કાર બતાવવા મોં વાંકું કરવું તો જવાબ આવશે મચકોડવું. ત્રણ જીવતાનો ઘાત કરીને મેળવ મેળવવામાં ન આવ્યું હોય તેવું તો જવાબ આવશે અહિંસક. ચાર પાણી સુકાઈ ગયું હોય તેવો મોટો વહેડો તો જવાબ આવશે વોકળો. પાંચ નદી, તળાવ વગેરેમાંનો ઊંડો ખાડો તો જવાબ આવશે ધરો. છ ભરથર વગેરે લોકગીતો ગાનારાઓનું બે તારનું નાનું વાદ્ય તો જવાબ આવશે રાવણ હત્તો. સાત લોક પરંપરાથી ઉતરી આવેલું કોઈ અજાણ્યા ગીતકારે રચીને લોકોમાં વહેતું મૂકેલું ગાન તો જવાબ આવશે લોકગીત. આઠ ભેંસોનું ધણ તો જવાબ આવશે ખાડું. નવ હજી ન વિયાણી હોય તેવી નાની ગાય કે ભેંસ હોડકી. દસ હો એવા સ્વીકારનો ઉદ્ગાર હોકારો. અગિયાર ઘણી દૂર સુધી સંભળાઈ શકે એવું તો જવાબ આવશે બુલંદ. બાર બે અથવા વધારે માણસોએ એકઠા થઈને એકબીજાના મત મેળવવા તે, તો જવાબ આવશે મસલત. પ્રશ્ન ઓગણીસ, નીચેના રૂઢિપ્રયોગના અર્થ આપી વાક્ય પ્રયોગ કરો. નંબર એક, કાનમાં ગુંજવું, તો જવાબ આવશે મનમાં સંભળાવવું. વાક્ય, શિક્ષકના પ્રેરણાદાયી શબ્દો કાનમાં ગુંજવા લાગ્યા. બે, મોં મચકોડવું, તો જવાબ આવશે અભાવ કે તિરસ્કાર બતાવવો. વાક્ય, તેનો મનપસંદ ડ્રેસ ન મળતા તેણે મોં મચકોડ્યું. ત્રણ, ભભૂકી ઉઠવું, સળગી ઉઠવું, એકાએક ઉછળી બહાર આવવું. વાક્ય, વચન ભંગ થતા તેમની વચ્ચેની કટુતા બારે ભભૂકી ઉઠી. પ્રવૃત્તિ બે, નીચેનું ચિત્ર જુઓ અને લાખાપાદરથી લોકસાહિત્ય સુધી પાઠને આધારે હીરબાઈ વિશે આઠ વાક્યો આપણે આપણી નોટબુકમાં લખવાની છે. જુઓ, અહીંયા હીરબાઈનું ચિત્ર આપેલું છે. અહીંયા નાની બોડકીને સિંહ પકડવા જાય છે ત્યારે ચારણ કન્યા હાથમાં લાકડી લઈને સાવજને સામે થઈ જાય છે, તેનું અહીંયા ચિત્ર આપેલું છે. આપણે એ ચિત્રનું વર્ણન કરતા આપણી નોટબુકમાં લખવાનું છે. પ્રશ્ન ત્રણ, નીચેના તળપદા શબ્દોના અર્થ લખો. એક, રીઢ, તો જવાબ આવશે ચીસ. બે, હાવજ, તો સાવજ સિંહ. ત્રણ, સોટો, તો લાકડી. ચાર, લાલ દ્રમેલ, તો જવાબ આવશે રાતી ચોર.
વીડિયો જોવા બદલ આભાર. આશા છે કે તમને વીડિયો પસંદ આવ્યો હશે. તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.